જુઓ, આપણે વાહનની થીમ ચાલે છે ને, તો વાહન વિશે સમજવાનું છે ને? તો આ તમને ચોપડીમાં વાહન દોરેલા છે ને, એમાં રસ્તા ઉપર વાહન દોરેલા, પછી આકાશમાં ઉડતા અને પાણીમાં ચાલતા વાહન, એની વિશે આપણે સમજવું છે ને? તો રસ્તા ઉપર કયું વાહન ચાલે બતાવો મને. આ રિક્ષા ચાલે ને? તો એની ફરતે આમ ગોળ કરો. ચાલો બધા આમ ગોળ કરી નાખો. હા, સરસ, કરો બધા. આની અહીંયા આની ફરતે ગોળ કર. હાલે, બસ કર નાખ છે ને, કલર કર. સરસ, તે કરી નાખ્યું. હવે બીજું વાહન એની નીચે શું છે? આ બસ દેખાય છે? હા, તો એની ફરતે આમ ગોળ કરી નાખો. બસ એ તે રસ્તા ઉપર ચાલે ને? પછી સ્કૂટર ઈ રસ્તા ઉપર ચાલે છે. એના ઉપર? હા, એની ફરતે ગોળ કરી નાખો. પછી આ જો છુક છુક ગાડી છે ને, ઈ તે રસ્તા ઉપર જ ચાલે. ચાલે ને? એની ફરતે ગોળ કરી નાખો. પછી આ ટ્રેક્ટર ક્યાં ચાલે? તો ગોળ કરી નાખો આવી રીતે. સરસ.